દિવસીય આચાર્ય પ્રશિક્ષણ વર્ગ યોજવામાં આવ્યો હતો. હિંમતનગર સંકુલના ઈડર, વિજાપુર, કુકરવાડા, હિંમતનગરના 60 જેટલા આચાર્યો ઉપસ્થિતિમાં તાલીમ શરૂ કરવામાં આવી હતી. શરૂઆત પ્રથમ સત્રની વંદના તથા બૌદ્ધિક વર્ગખંડ પ્રત્યે આચાર્યનો દૃષ્ટિકોણથી થઈ હતી અને સાથે સાથે આધારભૂત વિષયોનું વિદ્યાલય સ્તર પર પ્રગટીકરણ, ત્રીજું સત્ર શૈક્ષણિક વિષયમાં આધુનિક ટેકનોલોજી, ચોથું સત્ર વર્ગખંડ અને મેદાનની વિવિધ રમતો બાદ આજે સમાપન સત્ર યોજવામાં આવશે. ત્યારે એક દિવસ પ્રશિક્ષણ વર્ગમાં નિવૃત્ત પ્રધાનાચાર્ય રણછોડભાઈ પટેલ દ્વારા શૈક્ષણિક હસ્તલેખિત 150થી પણ વધુ અંકો સાથે વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને તેનું ટીચિંગ લર્નિંગ મટીરિયલ્સ બનાવવામાં આવ્યું હતું.
વિદ્યાભારતી Gujarat પ્રદેશ સંલગ્ન ત્રણ સંકુલ મહેસાણા વિભાગની અંદર જે આવેલા છે, એમાંનું એક હિંમતનગર સંકુલના બધા જ આચાર્યોનો આજે અહીં પ્રશિક્ષણ વર્ગ રાખેલો છે. વિદ્યાભારતીની અંદર આ પ્રશિક્ષણ દ્વારા શિક્ષકો, જેને અમે આચાર્ય કહીએ છીએ, એ આચાર્ય પોતાના જે વિષયો છે, વિષયોની અંદર વિશેષ જ્ઞાન મેળવે છે અને એની સાથે સાથે પોતાના વિદ્યાલયની અંદર પણ એ શ્રેષ્ઠ જ્ઞાન આપવાનો પ્રયત્ન કરે છે. વિદ્યાભારતીનો મુખ્ય ઉદ્દેશ એ સમાજ જીવનની અંદર શિક્ષણના માધ્યમ દ્વારા શ્રેષ્ઠ નાગરિકો, શ્રેષ્ઠ લોકોનું નિર્માણ કરવું, આ લક્ષ્ય લઈને કામ કરે છે. આજે પૂરો દિવસ બધા જ આચાર્યોનું અહીં પ્રશિક્ષણ થશે અને અહીંથી જે પ્રશિક્ષણ લીધા પછી એ પોતપોતાના સ્થાન ઉપર ગયા પછી એનું અનુસરણ અને એનું ક્રિયાન્વયન કરશે. ભરતભાઈ મોદી, મહેસાણા વિભાગ અધ્યક્ષ, વિદ્યાભારતી.
અમદાવાદના વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર યુવાનો આગળ વધે.